પ્રથમ પરીક્ષા નજીક આવી ગઈ છે અને સર, અમે પ્રથમ પરીક્ષામાં અમારે સારામાંથી સારા એટલે કે એંસી માંથી એંસી માર્ક મેળવવા માટે અમારે શું કરવું જોઈએ? પ્રથમ પરીક્ષામાં સારા માર્ક તો લાવવા છે સર, પણ અમને કાંઈ સમજાતું નથી કે સારા માર્ક કેવી રીતે લવાય, તૈયારી કેમ કરવી, શરૂઆત કેમ કરવી, કેટલો સિલેબસ છે અને સિલેબસને પૂરો કેવી રીતે કરવો, એ પણ ખૂબ ઓછા સમયમાં. એના માટે યસ વિદ્યાર્થી મિત્રો, samajik vigyanનો કિલર સ્ટ્રેટેજી. નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા નજીક આવી ગઈ છે અને સર, અમે પ્રથમ પરીક્ષામાં અમારે સારામાંથી સારા એટલે કે એંસી માંથી એંસી માર્ક મેળવવા માટે અમારે શું કરવું જોઈએ? પ્રથમ પરીક્ષામાં સારા માર્ક તો લાવવા છે સર, પણ અમને કાંઈ સમજાતું નથી કે સારા માર્ક કેવી રીતે લવાય, તૈયારી કેમ કરવી, શરૂઆત કેમ કરવી, કેટલો સિલેબસ છે અને સિલેબસને પૂરો કેવી રીતે કરવો, એ પણ ખૂબ ઓછા સમયમાં. એના માટે યસ વિદ્યાર્થી મિત્રો, samajik vigyanનો કિલર સ્ટ્રેટેજી એટલે કે સાહેબ અદ્ભુત અદ્ભુત પ્લાનિંગ કે ખૂબ ઓછા સમયમાં તૈયારી કરવી, કેમ વધારે માર્ક લાવવા. અને હા, ખાસ પ્રથમ પરીક્ષા છે સાહેબ, પ્રથમ પરીક્ષા કઈ સામાન્ય પરીક્ષા નથી. શું કામ? કારણ કે એંસી માંથી જેટલા માર્ક આવવાના છે એ પાંચ માર્કમાં કન્વર્ટ થઈ અને પછી બોર્ડમાં જવાના છે. એટલે પ્રથમ પરીક્ષાને ખૂબ ગંભીરતાપૂર્વક લેવાની છે. પણ હા, ડરવાની ખાસ જરૂર નથી. શું કામ? કારણ કે તમામ પ્લાનિંગ તમામ પ્લાનિંગ આજે એક જ લેક્ચરમાં આપી દેવાનું છું. છેલ્લે સુધી જોડાયેલા રહેજો તો તમને તમામે તમામ વસ્તુઓ ખબર પડી જશે. સૌથી પહેલા સિલેબસની વાત કરીએ. સર, સિલેબસ કેટલો છે? તો કે પહેલું ચેપ્ટર, બીજું ચેપ્ટર, ત્રીજું ચેપ્ટર, ચોથું અને પાંચમું ચેપ્ટર. ધ્યાન ધ્યાન હું રાખવાનું? તો કે વારસાના પ્રકાર, અન્ય પ્રજાતિ, મેળાનું કોષ્ટક. ચેપ્ટર નંબર બે માં હસ્તકલા અને લલિત કલા. હસ્તકલાની અંદર સૌથી પહેલા માટીકામ, ચર્મ ઉદ્યોગ, ચિત્રકલા, જરીકામ, આ બધા પ્રશ્નો ખાસ કરી નાખવાના. લલિત કલાની અંદર સંગીત કલા, સંગીત કલામાં ટૂંકા ટૂંકા પ્રશ્નો, ત્રણ ગ્રંથ, નૃત્યમાં ભરતનાટ્યમ, મણિપુરી, ભવાઈ, નાટક, આ બધું ખાસ કરી નાખવાનું છે. ચેપ્ટર નંબર ત્રણમાં લોથલ, ધોળાવીરા, પ્રાચીન ભારતનું નગર આયોજન, પ્રાચીન ભારત મોહેંજો-દડો, મોઢેરાનું સૂર્ય મંદિર, ગુજરાતની સ્થાપત્ય કલા, આટલા પ્રશ્નો ખાસ કરી નાખવાના છે. આ બધા બધા ચેપ્ટરમાં હાર કહેતો જાઉં છું. ચેપ્ટર નંબર ચાર સાહિત્યિક વારસો, જેમાં મધ્યકાલીન સાહિત્યમાંથી ટૂંકા પ્રશ્ન પૂછાવાની સંભાવના ખાસ છે. બીજું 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 ચાર વિદ્યાપીઠ, ઈ ખાસ કરવાની ભૂલાય નહીં. પાંચમા ચેપ્ટરમાં વિજ્ઞાન ટેકનોલોજીનો વારસો, આની અંદર પણ રસાયણ વિદ્યા, શલ્ય ચિકિત્સા, ગણિત શાસ્ત્ર, આ બધા પ્રશ્નો ખાસ કરવાના છે. એટલે સિલેબસમાં રહેશે એકથી પાંચ ચેપ્ટર. બસ સર આટલું છે? ના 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 ના, હજી તો કે આઠમું, નવમું, દસમું ને અગિયારમું કુદરતી સંસાધન, જમીનના પ્રકાર, નવમા ધોરણમાં ભણી ગયા, યાદ છે ને? હા. નવમું ચેપ્ટર વન્ય વન્યજીવ સંસાધન, કેટલી સંખ્યાઓ છે, વન્યજીવ વિનાશના કારણ, આ બધા પ્રશ્નો. દસમું ચેપ્ટર ભારતમાં કૃષિ. સર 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 આ ચેપ્ટર અમને બહુ અઘરું લાગે છે, પણ નહીં, આ ચેપ્ટરના તમામ આઈએમપી પ્રશ્નો પણ આપણી યુટ્યુબ ચેનલ પર આવવાના છે, ખાસ ભૂલતા નહીં. અગિયારમું ચેપ્ટર ભારત જલ સંસાધન, આમાંથી હેતુલક્ષી પ્રશ્નો વધારે પૂછાશે, પણ બે માર્કના ત્રણ માર્કના પ્રશ્નો પણ ખાસ કરવાના છે.
પંદર, સોળ, સત્તર ચાર ઇકોનોમિક્સ આપણા સિલેબસનું સૌથી નવો વિભાગ કહેવાય છે ઇકોનોમિક્સ. પંદર, સોળ, સત્તર ચેપ્ટર, આ ત્રણ ચેપ્ટરમાંથી પણ ખાસ આર્થિક વૃદ્ધિ વિકાસ વચ્ચેનો તફાવત, એના લક્ષણો, ઉદારીકરણ શું છે, ખાનગીકરણ શું છે, વૈશ્વિકરણ શું છે, એના લાભ અને મર્યાદા. સત્તરમા ચેપ્ટરમાં ગરીબી અને બેરોજગારી મુખ્ય સમસ્યા, એનો કારણ, ઉદ્ભવવાના જવાબદાર પરિબળો બધું પૂછાશે. તો આ હતો આપણો સિલેબસ. હવે સર સિલેબસ તો ખબર પડી ગઈ. બીજું ખાસ કે વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષાની જે બ્લુપ્રિન્ટ જે છે એ લિંકમાં ડિસ્ક્રિપ્શનમાં આવી જશે, જ્યાંથી બ્લુપ્રિન્ટ તમે લઈ શકો છો. અને બીજું કે તમારી પરીક્ષા, તમારી સ્કૂલમાં તમારી સ્કૂલમાં પ્રથમ પરીક્ષામાં કેટલો સિલેબસ છે એ એક ખાસ ખાસ સ્કૂલમાં પૂછી લેજો કે સર આપણી શાળામાં પ્રથમ પરીક્ષાનો સિલેબસ કેટલો છે. આ સરકારના સિલેબસ મુજબ છે. તમારી સ્કૂલમાં કદાચ એકાદ બે ચેપ્ટર વધી પણ અથવા ઘટી પણ શકે છે, એટલે સ્કૂલમાં ખાસ, શાળામાં ખાસ પૂછવાનું ભૂલતા નહીં. ચાલો નેક્સ્ટ, સર શરૂઆત ક્યાંથી કરવી? પ્રથમ પરીક્ષાની તૈયારી અમારે શરૂઆત ક્યાંથી કરવી છે? તો એક ઉદાહરણ આપું. ધારો કે તમે એક ચેપ્ટર નંબર એક જે છે, રેડી, એ તમે ભણી ગયા છો, તો આખું ચેપ્ટર પહેલા સમજી લેવાનું, શું કહેવા માંગે છે સમજી લીધું. પછી એમાંથી પૂછાતા પ્રશ્નો તૈયાર કરવાના શરૂ કરવાના. ધારો કે એમાંથી ત્રણ ગુણના પ્રશ્નો પૂછાવાની સંભાવના છે, ઈ કરી નાખો, બે માર્કના કરી નાખો, રેડી, ઈ થઈ જાય એટલે એમાંથી હેતુલક્ષી આપોઆપ આવડી જાય. હેતુલક્ષી પ્રશ્નની પ્રેક્ટિસ તો આપણે કરાવવાના છે, પણ હેતુલક્ષી પ્રશ્ન આપોઆપ આવડી જશે. એટલે આખું ચેપ્ટર આવી રીતે તૈયાર કરવાનું છે. એ રીતે ચેપ્ટર વાઇઝ તૈયારી કરવાની છે, ચેપ્ટર વાઇઝ પ્રકરણ મુજબ. બીજું વિદ્યાર્થી મિત્રો, એક એક નાનકડી કહેવત છે કે ભાઈ જેમ જેમ તમે કાદવમાં કીચડમાં પડતા જઈને એમ વધારે અંદર અંદર ઉતરતા જશો. અત્યારે પ્રથમ પરીક્ષામાં બાર ચેપ્ટર છે, આ બાર ચેપ્ટરને વ્યવસ્થિત તૈયારી કરી નાખજો, આળસ નહીં રાખતા, નહીતર આના બાર ચેપ્ટર દ્વિતીય પરીક્ષામાં આવશે અને બોર્ડમાં પણ આવવાના જ છે. એટલે બીજો કોઈ રસ્તો જ નથી, બીજો કોઈ રસ્તો જ નથી. ઓલું કહેવત છે કે ઉઠ્યા ત્યારથી જાગ્યા ત્યારથી સવાર, એટલે કે અત્યારે છે સમય, બારે બાર ચેપ્ટર વ્યવસ્થિત up to date up to date આખે આખા ચેપ્ટર કરી નાખો. એ થઈ જાય ત્યારબાદ શું કરવાનું છે? સર આઈએમપી આપો ને, આઈએમપી, અમારે પણ આ topper ની જેમ topper બનવું છે, આઈએમપી આપો ને. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા માટે આઈએમપી અમે કેટલું કેટલું આપવાના છે. સૌ પ્રથમ પહેલી વખત પહેલાં પહેલી સરપ્રાઈઝ, એ તમને પહેલી સરપ્રાઈઝ, પહેલું વિભાગ મુજબ તૈયારી કરવામાં આવશે. બી, સી, એ અને ડી, ચારે ચારે વિભાગ. બીજું હેતુલક્ષી પ્રશ્નો, વિભાગ એ ના પ્રશ્નો પણ અલગથી તૈયારી, બીજી સરપ્રાઈઝ. ત્રીજી સરપ્રાઈઝ, બે માર્ક, ત્રણ ગુણ અને ચાર માર્કના પ્રશ્નો પણ આવશે, ત્રીજી સરપ્રાઈઝ. બસ? ના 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 ના, હજી ચોથી છે. આઈ રહી મેપ, એટલે નકશો કેવી રીતે દોરવો એ પણ શીખવાડવામાં આવશે. સાહેબ બસ ચાર સરપ્રાઈઝ ઇનફ છે. ના, હજી તમારા માટે બે છે. હું તો કે ભવિષ્યવાણી અને હજી એક હજી એક હજી હજી સૂર્યોદય, જેના લાખો વિદ્યાર્થીઓ આ બે લેક્ચરની રાહ જોઈ રહ્યા છે, એવું ભવિષ્યવાણી અને સૂર્યોદય લેક્ચર પણ પ્રથમ પરીક્ષા માટે આવશે. એટલે ખાસ આ છ છ લેક્ચરમાં આવવાનું ભૂલતા નહીં. અને હા, પુનરાવર્તન તો આવશે જ મારા વાલા. હા, એક્સ્ટ્રા બોનસ. અને ખાસ આ આઈએમપી તમારા માટે ખાસ આવશે, આવશે ને આવશે. આ આના માટે તમે કેટલા આતુર અને ઉત્સાહ છો ખાસ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તમને ખબર પડે કે વિદ્યાર્થી મિત્રોને કઈ રીતે આપવાનું છે અને વિદ્યાર્થીના એંસીમાંથી એંસી માર્ક કઈ રીતે આવે. નેક્સ્ટ વાત કરીએ કે સર તૈયારી કઈ રીતે કરવી. સૌથી પહેલા તૈયારી માટેના મહત્વના મુદ્દા. પહેલામાં પહેલી વાત પહેલામાં પહેલી વાત પુનરાવર્તન. જેટલું બને એટલું રિવિઝન કરો ભાઈ, જેટલું બને એટલું રિવિઝન કરો. એક વખત આવડી ગયું ચેપ્ટર, બીજી વાર વાંચો, બીજી વાર આવડી ગયું, ત્રીજી વાર વાંચો, ત્રીજી વાર આવડી ગયું, ચોથી વાર વાંચો. Revision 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 revision. Next, લેખન. જે પ્રશ્ન નથી આવડતા ને એને લખવાની પ્રેક્ટિસ રાખો. મને આ પ્રશ્ન નથી આવડતો, લખી નાખ્યો, પછી એકવાર મોઢે કરવાનું, આવડી ગયો, અડધો આવડે છે, અડધો નથી આવડતો, ફરી લખો બે થી ત્રણ મુદ્દામાં. અને આખો પ્રશ્ન લખવાની જરૂર નથી, ટૂંકા ટૂંકા મુદ્દા બનાવો ને. ટૂંકા મુદ્દા બનાવવા તમે શીખવાડ્યું છે, ટૂંકા મુદ્દા બનાવીને લખવાની પ્રેક્ટિસ કરવાની છે. બીજો મુદ્દો નેક્સ્ટ. ત્રીજું, પ્રેક્ટિસ પેપર. સર જો તમને આવડવું જરૂરી નથી, પણ તમે પેપરને ત્રણ કલાકમાં કઈ રીતે પ્રેઝન્ટ કરો છો એ મહત્વનું છે. એના માટે સર કોઈ ઓપ્શન? બીજું, સામાજિક વિજ્ઞાનમાં સર અમને બહુ અઘરું લાગે છે કે કઈ રીતે તૈયારી કરવી, અમારા માર્ક કપાય છે, વિભાગ એમાં અમને કાંઈ નથી ફાવતું, તો શું કરવું? એના માટે ખાસ ધોરણ દસનું ગુજરાત બોર્ડમાં પ્રથમ પરીક્ષાનું most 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 I M P, most I M P, જે વિદ્યાર્થીઓ મિત્રોને પરીક્ષામાં દર વખતે પૂછાય છે પૂછાય છે પૂછાય છે, એવા પેપર સેટ આપણે ગણિત, વિજ્ઞાન, samajik vigyan, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, આનો પેપર સેટ આવી ગયો છે. પેપર સેટ કઈ રીતે બાય કરો એના માટે નંબર છે સત્તાણું બાર ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અથવા ઓગણપચાસ નંબર, અથવા લિંકમાંથી નીચે પણ ડાઉનલોડ કરી અને તમે એમાં ઓર્ડર કરી શકો છો. બીજી વસ્તુ, તમે જેટલા પ્રેક્ટિસની પેપરની તૈયારી કરશો ને એટલા તમારા પરીક્ષામાં માર્ક સારા આવશે, આવશે ને આવશે, કારણ કે તમને ખબર પડે કયો પ્રશ્ન કઈ રીતે પૂછાય છે. એક ઉદાહરણ આપો, મોઢેરાનું સૂર્ય મંદિર, તે રીતે પૂછાય કે ઉત્તર ગુજરાતમાં સ્થિત ઈરાન શૈલીમાં તૈયાર થયેલા મંદિર વિશે જણાવો. બીજું, ચિત્ર આધારિત પ્રશ્ન કઈ રીતે પૂછાય છે, તો એ પણ આપણે અહીંયા મૂકેલા છે. જો છે, અહીંયા પણ છે અને અહીંયા પણ છે. ચિત્ર આધારિત પ્રશ્નો કઈ રીતે પૂછાય છે એ પણ પૂછાય. નાલંદા વિદ્યાપીઠ ચિત્ર આધારિત કઈ રીતે પૂછાય એ પણ આમાં મૂકેલી છે. ટૂંકમાં ઓલ રાઉન્ડ બધું જ આમાં આવી જશે. અને ખાસ પેપર સેટ મંગાવી દેજો, જેનાથી તમારા આઈએમપી પ્રશ્નો અને હારો તૈયારી પણ થઈ જશે. નેક્સ્ટ વાત કરીએ, પ્રેક્ટિસ પેપર થઈ જાય એટલે માસ્ટર બેચ, ઇન્ડિયાની ફર્સ્ટ એઆઈ બેચ. જે માસ્ટર બેચની અંદર તમને કેટલી કેટલી વસ્તુઓ મળવાની છે, તો કે સૌથી પહેલા તારા યુઝ your present voice, એટલે કે તમને જે ઓલું સાંભળ્યું હશે કે તમે કંઈક બોલો અને તમને સીધો જવાબ આપે છે એ. બીજું બોટ ઓડિયો બુક, તમને જે કદાચ સાંભળીને તમે પણ આ આ બેચની અંદર તમે શીખી શકો છો ટ્વેન્ટી ફોર બાય સેવન. કદાચ કોઈ શિક્ષક તમને જવાબ ન આપી શકે અને અડધી રાતે પ્રશ્ન થાય છે, એ એમાં નાખી દો, તરત જવાબ મળી જશે. અને વન બાય વન લાઈવ છે, એટલે કે પ્રત્યેક જેમ તમે ભણતા હશો એવી તમામ સુવિધા તમને આ માસ્ટર બેચની અંદર મળવાની છે. જોઈન કરી દેજો અને ખાસ જોઈન કરવા માટે નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચારસો પર કોલ કરવાનું ભૂલતા નહીં. ઇન્ડિયાની ફર્સ્ટ એઆઈ બેચ. અને ખાસ ધ્યાનમાં રાખવાની બાબતો, સૌથી પહેલા નામ અને સ્થળ અને હારવાર તારીખ, આમાં ક્યારેય ભૂલ કરવી નહીં. તારીખ ન ખબર હોય તો યાદ રાખવાનો પ્રયત્ન કરો. નામ વ્યવસ્થિત લખવા, જે વ્યક્તિએ શોધ કરી હોય એનું નામ લખવાનું, બીજાનું નામ લખવાનું નથી. ઈસવીસન અને સંખ્યા. ખાસ વિદ્યાર્થી મિત્રોના સૌથી વધારે માર્ક કપાતા હોય ને તો આમાં ગમે એ સાલવાર લખીને આવી જાય, ખોટી ખોટી સાલવાર લખીને આવો છો, નથી આવડતી એને કામ કરો, નહીં લખો, પણ ખોટી લખીને અડધો માર્ક કપાઈ દેવાનો નથી. અને ત્રીજું, નકશો કેવી રીતે દોરવો, નકશો કેવી રીતે દોરવો અને નકશામાં કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું એનો અલગથી વિડીયો આવશે. બીજું, પેપર કેવી રીતે લખવું એનો પણ અલગથી વિડીયો આવશે. પેપરમાં તૈયાર કેવી રીતે કરવી એ પણ વિડીયો આવશે. પેપરમાં ક્યાં માર્ક ન કપાય એનું પણ ધ્યાન રાખવા માટેનો વિડીયો આવશે. અને ખાસ તમામ પ્રથમ પરીક્ષાને લગતી તમામ તૈયારીઓ આપણી આ યુટ્યુબ ચેનલની અંદર આવવાની છે, તો ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરી દેજો, શેર કરી દેજો. અને ખાસ પ્રથમ પરીક્ષાની અંદર પ્રથમ પરીક્ષાની અંદર અમે તો બેઠા છે તૈયારી કરવા માટે અને ભૂક્કા બોલાવી દેવાના છે, એંસીમાંથી એંસી માર્ક લાવવાના છે, આઈએમપી પણ મળવાનું છે. તો રેડી, તમે કેટલા આતુર ઉત્સાહ છો એ ખાસ કમેન્ટ બોક્સમાં લખી દેજો. અને આજનો આ વિડીયો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ જાણવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નવા ટોપિક, નવા અંદાજ અને નવા કંઈક નવી સિક્રેટ વાતો લઈને. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા.